હેલો દોસ્તો, રામ રામ સીતારામ, જય માતાજી. તો આજે ફરીથી નવા વિલોગમાં આવી ગયા. તો આજના વિલોગમાં ખાસ ભક્તિમય વિલોગ. આજના વિલોગમાં હું તમને એક વાત કહેવા જઈ રહ્યો છું. એ વાત કદાચ તમે પણ નહીં જાણતા હોય. તો જે વખત માણસ મૃત્યુ પામે એ વખત માણસને ચાર દિશાએ પાલખીની ચાર બાજુએ ચાર શ્રીફળ બાંધવામાં આવે, પાંચમું શ્રીફળ એની છાતી ઉપર બાંધવામાં આવે. તો એ શ્રીફળ બાંધવાનું કારણ શું એ તમને કોઈને ખબર હોય તો વિડીયો જોયા મારી કમેન્ટ કરજો. તો આજના વિડીયોની અંદર હું તમને સમજાવું કે એ શ્રીફળનું કારણ શું હોય અને શું કરવા બાંધવામાં આવે. તો આપણે જે સનાતન ધર્મ, હિન્દુ ધર્મની અંદર આપણે જન્મ લીધો તો આપણને દરેકને આટલી તો ખબર હોવી જ જોઈએ કે ચાર દિશાએ શ્રીફળ ચાર ચમ બાંધવામાં આવે અને પાંચમું ઉપર કેમ મૂકવામાં આવે. તો એમાં એવું છે કે જે પાવાગઢની દેવી મહાકાળી માતાજી, પાવાગઢના ડુંગર ઉપર રહેતા મહાકાળી માતાજી, જેમને પતઈ રાજાના બાપા એટલે કે મનુ રાજા, જેમના હાજરા હજુર માતાજી એમના હાથે ભોજન આરોગતા. તો સવાર સોજ બે ટાઈમ મનુ રાજા માતાજીને જમવાનું આપવા માટે તેઓ પાવાગઢના ડુંગર ઉપર જતા અને ઉતરતા. આ રીતે વર્ષો સુધી મનુ રાજાએ માતાજીને બે ટાઈમ ભોજન આપવા માટે તેઓ પાવાગઢના ડુંગર ઉપર જતા. પછી મનુ રાજા એમ કરતાં કરતાં સમય વીતતો ગયો. મનુ રાજાને થોડો ગર્વ આવ્યો, અભિમાન આવ્યો કે મારા પછી આ માતાજી તમને કોણ જમાડશે? એક વખત માતાજી બેઠા હોય એ વખત મનુ રાજા આવો પ્રશ્ન કર્યો કે હે માં, તને મારા સિવાય કોણ જમાડશે? એ વખત માતાજી કોઈ કે હે મનુ રાજા, તમે તો ખાલી મને ભોજન જ આપો, પણ મને તો માથો આપવાવાળા કંઈક પડ્યા. એ વખત મનુ રાજા કોઈ કે હા માતાજી, માથો આપવાવાળા પડ્યા હોય તો એકાદું માથું લાવીને તમે મને બતાવો. એ વખત માતાજી ને થાય છે કે ના, અમને મનુ રાજાનો પણ ગર્વ ઉતારવો પડશે. એ વખત માતાજી રથડા જોડી અને પાવાગઢના ડુંગર ઉપરથી નીકળ્યું અને મસ્તક લેવા માટે નીકળ્યું, ત્યાંથી નીકળ્યું અને આગળ જતા ઉજ્જૈન નગરીનો રાજા વીર વિક્રમનું રાજ આવે. ત્યાં વિક્રમ રાજાના ગુરુ એટલે કે બાલીનાથ એ રાજની બહાર બેઠા હોય. એ વખત આરે બાલીનાથની નજર આકાશમાં જાય. એ વખત રથ આવતો જોવું કે હા હા, મારી નગરી ઉપર થઈને આ કોણ જઈ રહ્યું આ રથ લઈ? એ વખત બાલીનાથે શબ્દવેદી વિદ્યાથી, એમની વિદ્યા બાલીનાથ જોડે જબરજસ્ત હતી, એમની વિદ્યાથી આખી આકાશમાં છેક આકાશ સુધી દિવાલ બનાવી દીધી.
પછી માતાજીનો રથ જે દિવાલ બનાવી એટલા આવ્યો એટલે માતાજીનો રથ એટલે ઊભો થઈ ગયો. પછી એ વખત માતાજી રથ લઈને નેચા આવું બાલીનાથ જોડે. એ વખત બાલીનાથ પૂછ્યું કે ભાઈ તમે કોણ છો? એ વખત માતાજી કહે કે હું પોતે મહાકાળી માતા. તો કે મહાકાળી માતા, ઓહો, તમે અહીંયા શું કામ પધાર્યા, ક્યાં જવાનું થયું તમારે? એ વખત માતાજી કહે કે મારે માથું જોવો, માથું આપો એવો માણસ જોવો. એ વખત બાલીનાથ કોઈ માથું આપો એવો તો અમારો રાજા વીર વિક્રમ, જે દાનવીર સેવાભાવી આખી દુનિયામાં એના સિવાય બીજો કોઈ હોઈ શકે નહીં, તો એ ચોક્કસથી તમને માથું આપશે. એ વખત માતાજી કોઈ જો વિક્રમ રાજા માથું આપતા હોય તો આપણે એમના જોડે જઈએ. તો બાલીનાથ અને માતાજી મહાકાળી માં વિક્રમ રાજા જોડે જોઈ, એમના મહેલની અંદર જોઈ. એ વખત માતાજી વાત કરે કે માથું, મારા માથું જુઓ. એ વખત વિક્રમ રાજા કોઈ માતાજી હું તમને માથું આપવા માટે તો તૈયાર હું, પણ તમારે મારું એક કામ કરવું પડશે. એટલે માતાજી કોઈ બોલો વિક્રમ રાજા તમારું કયું કામ બોલો. એ વખત વિક્રમ રાજા કોઈ કે હે માતાજી, અમારા ગામની અંદર, અમારી નગરીની અંદર, ઉજ્જૈન નગરીની અંદર જે પણ માણસ મરી જાય એને અમે સ્મશાન લઈ જઈએ. એ સ્મશાન ચાર જણા જે લઈને જોઈ એ વળતા પાછા આવતા નહીં. તો એનું કારણ આજ સુધી અમને જડ્યું નહીં. તો માતાજી આટલો તમે ઉકેલ કરો, પછી હું તમને માથું આપવા માટે તૈયાર છું. એ વખત માતાજી પણ શરત બંધોય કે હા રેડો, આનો તમારો પ્રશ્નનો હલ આપણે કરી દઈએ. એ વખત ઉજ્જૈન નગરીની અંદર એક માણસનું મૃત્યુ થાય અને મૃત્યુ થયા પછી જો સ્મશાન જોઈ, એ વખત માતાજી મહાકાળી માતા પોતે પણ સ્મશાનમાં એની અંદર જોડાઈ જોઈ અને જેવા સ્મશાનની અંદર બધા લોકો જોઈ એટલે એ સ્મશાનનું નામ હતું ગંધર્પિયા સ્મશાન. એ ગંધર્પિયા સ્મશાનની અંદર બધા જોઈ તરત જ જેવા પાલખી નેચા મૂકવા જોઈએ એવે ચાર દિશાથી ચાર જોગણીઓ આવી અને એ માણસોનો ભરખ કરવા જોઈ. તરત જ મહાકાળી માતાજી હાથ લાંબો કર્યો કે ઊભો રહો, થોભી જો. એ વખત ચાર જોગણીઓ ત્યાં ઊભી રહી. કોઈ બોલો કેમ આનો ભરખ તમે આ માણસોનો લ્યો? એટલે ચાર દિશાની ચાર જોગણીઓ કોઈ કે માં તમારે તો પાવાગઢના ડુંગર મનુ રાજા બે ટાઈમ જમવાનું આપી જાય છે, એટલે તમારા કોઈ ચિંતા નહીં, પણ અમારે આ ગંધર્પિયા સ્મશાનની અંદર અમને કોણ જમવાનું આપવા આવે, માટે અમે આ માણસોનો ભોગ લઈએ. પછી માતાજીને કીધું કે આ ભોગ લેવાનું તમે રવા દો, તમારા પણ જમવાનું બંદોબસ્ત કરું. તો પછી જોગણીઓને કીધું કે હા તો માતાજી તમે જો અમારા માટે જમવાનું બનાવતા હોય તો અમે આ ભોગ લેવાનું રવા દઈએ. એ વખત મહાકાળી માતાજીને કીધું હતું કે જે માણસ મરે એની ચારે દિશાએ, ચાર પાલખીની ચાર દિશાએ ચાર શ્રીફળ ખળખડીઓ જે બાંધવામાં આવશે એ તમે એક એક જણો ચાર જોગણીઓ ચાર દિશાની એ તમે એક એક શ્રીફળ ચાર જોગણીઓનો આપણે બાંધવામાં આવે અને જે પાંચમું શ્રીફળ જે આપણી છાતી ઉપર હોય એ આપણું દેહનું, આપણા આત્માનું પોતાનું હોય, બરાબર. પછી માતાજી આટલું કંઈ અને ત્યાંથી જોઈ વિક્રમ રાજા જોડે કે વિક્રમ રાજા, તમારા પ્રશ્નનો હલ થઈ ગયો, લેહડો મારા અંગાથી અને મને મસ્તક આપો. એ વખત વિક્રમ રાજા ત્યાં જોઈ મનુ રાજા સામે બેઠા હોય ને આખું મસ્તક એમનું ધડથી નેચે ઉતારી દો. એ વખત મનુ રાજાનો ગર્વ તૂટી જાય અને વિક્રમ રાજાને જે બલિદાન આલ્યું એ વખત માતાજીને કીધું હતું કે હે વિક્રમ રાજા, તમારું પણ બલિદાન હું અવર જવા નહીં દઉં. એ વખતથી સંવત આપણો ચાલુ થઈ, એટલેથી વિક્રમ સંવત આપણે બધા અત્યારે કહીએ વિક્રમ સંવત 2008 2001, એ વખતથી માતાજીને શ્રાપથી માતાજીને કીધેલું, શ્રાપ નહીં, માતાજીને કીધેલું, એટલેથી વિક્રમ રાજાનું નામ આજ પણ અમર છે. વિક્રમ સંવત તરીકે આજ પણ વિક્રમ રાજાનું નામ લેવામાં આવે. તો I hope મારી માહિતી તમને સમજણમાં આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને મારી વાતમાં કદાચ જો થોડી ઘણી ભૂલ થઈ હોય તો કમેન્ટમાં કહેજો, તો સુધારો વધારો કરતા ફાવો. અને અમારી ચેનલ એટલે કે Durga RM vlog, જે આ અમારી ચેનલ, એની અંદર અવનવા આવા જ વિડીયો બધા આવે, ભજનના વિડીયો આવશે, પછી ગમે તે બ્લોગ આવે, ગુજરાતી બ્લોગ આવશે, કોઈ ભજનના વિડીયો આવશે, આવા અવનવા વિડીયો અમે અમારી ચેનલની અંદર મૂકીએ છીએ. તો તમે ચોક્કસ અમારી ચેનલ એટલે કે Durga RM વ્લોગની અંદર જઈ અને તમે વિડીયો જોજો. તો અમારી ચેનલ ભક્તિમય ચેનલ, અમારી ચેનલ તમે તમારા પરિવાર સાથે બેસી અને તમે વિડીયો જોઈ શકશો. એવા જ વિડીયો અમે બનાવીએ છીએ કે આપણા કુટુંબના બધા સદસ્યો સાથે બેસી અને જોઈ શકીએ એવા જ વિડીયો, ભક્તિમય વિડીયો અમે બનાવીએ છીએ. અને અમે પણ શું કરીએ છીએ એ તમને અમારા બ્લોગ દ્વારા બતાવીએ છીએ બધું. તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો તમને બધાને જય માતાજી.